કાલે પીડીએમ ફાટક પાસે મારામારીનો બનાવ બન્યો હતો. આ બનાવમાં એક વ્યક્તિનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. એક વ્યક્તિનું મોત થતાં આ બનાવ હત્યામાં પલટાઈ ગયો છે. મારામારીની આ ઘટનામાં સુરેશ સોલંકી નામના 40 વર્ષીય વ્યક્તિનું મોત નીપજ્યું છે. પાનની કેબિન પર વાતો કરવા મામલે બબાલ થઈ હતી. બનાવમાં 4 લોકોને ઈજા થઈ હોવાનું પણ સામે આવ્યું છે.
બનાવમાં સાહેબ, કાલે હાથમ હતી, બરોબર હાથમ હતી તો અમે ત્યાં બધા રોડમાંથી બેઠા હતા. તો આ છોકરો મારા મામાનો છોકરાનો છોકરો છે, વિજય રામદાસભાઈ છે. આ મારા મામા છે, મારા મામાનો છોકરો છે, આ એનો છોકરો છે. તો એ ત્યાં આવ્યા મળવા, અમને મળવા આવ્યા. અમને મળવા આવ્યા ને તો એ દાદાએ પગે લાગીને અમને મળ્યા.
શું નામ છે એનું છોકરું?
એને કે અમે મહેશ વિજયભાઈ સોલંકી.
આ નામ મહેશભાઈ.
એ સામેથી નીકળ્યો, ખાલી સામું જોયું, બહુ સામું જોયું ને એને મને ગાર બોલી.
કોણે સામું જોયું તને?
આ ભાઈએ
એ મેં નહીં સામું જોયું, આ કેમ સામું જોયું સાહેબ?
કોની સામે જોયું?
રાજુભાઈ બાબુભાઈ સોલંકી,
રાજુભાઈ બાબુભાઈ સોલંકી ખાલી સામું જોયું.
એ દેવી પૂજક છે.
હા, અને એ લોકોએ ખાલી એને મેં ખાલી સામું જોયું એને મને ગાર બોલી કે સામું કે હું લેવા જોયું એમ કરીને એ લોકો અમે પતાવી નાખ્યું. પતિ કરીને એ લોકો વયા ગયા. પાછો આવી કરીને માહિતી હુમલો કર્યો.
આ લોકોને અમે ઘેરે મોકલાવી દીધા. ભેગું હાલો, આ દશામાના વાર છે, આપણે કોઈ કજિયો કરવો નથી, કજિયો કરવો નથી. આ લોકોને ઘેરે મોકલી દીધા.
સુરેશને શું થાય?
સુરેશના ભાણેજ છે. પણ અમે ત્યાં બેઠા હતા, વાતો કરતા હતા અમે, અને એ માણસ સામેથી હોન્ડા લઈ કરીને નીકળો, દારૂનો વેપારી છે રાજુભાઈ ભીમાભાઈ અને એ બધા.
હા, હમ.
અને જૂના અગાઉ એના ગુના એ
તારી સામે કેટલા ગુના છે?
હા,
આ 308 ના નીના.
તારી સામે કેટલા ગુના?
કેની સામે શેના ગુના?
તારી ગુના તો છે જ ને.
ગુના તો સાહેબ હોય જ બધા માથે ગુના હતો.
હા, એમ એટલે ભાઈ એ એકલા જ નથી, તમે છો ને ભેગા એમ.
એમાં
બધા એ જ છે. હા હા.
ગુનાદાર એ છે, એને દારૂના ધંધા કરવા છે, એ દારૂના વેપારી છે અને એ ચોખ્ખું જ કહે છે, એ તો ચોખ્ખું જ કહે છે કે અમે પોલીસ વાળાને અમે રૂપિયા ભરી જ છે, અમારો દારૂનો ધંધો હાલશે, તમારી જવાને મારીને અમે નાખી દેવું.
એને દારૂના ધંધા કરવા અને ડાયરેક્ટ એને 10-15 લાખ રૂપિયા ભક્તિનગરમાં દેવા, ભક્તિનગર વાળા ખાય પૈસા.
મૂળ ડખો કાલે શું હતો?
મૂળ ડખામાં કાંઈ નહોતું.
બસ આ વાત કરી
ખાલી સામું જોયું બસ એમાં.
આ વાત અમને કરી.
બસ ઈ.
હા,
હા બસ
પછી અમે હાથે પગે લાગીને પતાવી દીધું. એ કજ્જો સુલઝ કરી નાખ્યો.
પછી પાછા આવ્યા.
હા, એ ઓશિતાના પાછા આવ્યા.
એ આવી કરી ડાયરેક્ટ આવી કરીને ડાયરેક્ટ ધાવત કરવા માંડ્યા, 30-40 જણા આવી.
સીધા 30-40 જણા આવી સીધા ઘા કરવા જ માંડ્યા.
ઈ ફૂટેજ અમે તમને આપશું,
એ
એક
ફૂટેજ અમે
ફૂટે છે, અમે તમને આપીએ.
તરવાલું ના ધોકું ના
એ અત્યારે અમે ત્યાં ઘરે
હા, એ રહીને આપીએ.
બંદૂકો લઈને બધું આવ્યા હતા.
જાય ને એટલે એ કેમેરામાં બધું ફૂટેજ કાઢી નાખશું.
બંદૂકો સહિત હતી, તરવાલું, બંદૂકો, ધારિયા, કોયતા, કુવાડા બધું હતું એની પાસે.